નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે કરમ ની કઠણાઈ. જ્યારે કરમ ની કઠણાઈ આવે છે, જ્યારે કર્મ અવળા પડે છે, ત્યારે તમે વન વન થઈ જાઓ છો. તમે કોઈ પણ કાર્ય તમારી બુદ્ધિથી તમને એમ લાગે કે આપણે સવળું કામ કરી રહ્યા છીએ, પરંતુ આપણા દરેક કાર્ય અવળા પડે છે. જ્યારે કરમ ની કઠણાઈ હોય છે ત્યારે નથી આપણી બુદ્ધિ કામ આવતી, નથી આપણી હોશિયારી કામ આવતી, નથી આપણું બળ કામ આવતું કે નથી આપણી કોઈ કળ કામ આવતી. તો આજે આપણે જોઈશું કે કરમ ની કઠણાઈ શું છે. તો એક કવિરાજને કરમ ની કઠણાઈ નડી ગઈ. તો એને ગામમાં તો એને કોઈ ખાવા પણ એને આપતું ન હતું. એટલે કવિરાજે વિચાર કર્યો કે ભલે આ ગામમાં મને તકલીફ છે, પરંતુ આ ગામ છોડીને હું ક્યાંક દૂર ચાલ્યો જાઉં. તો એ કવિરાજ એક મોટા ગામમાં પહોંચી ગયા. ત્યાં તેમની નજરે એક દરબારની ડેલી પડી. દરબાર એટલે 10 ગામનો ધણી, જેને ઠાકોર કહેવાય. એવી એક ડેલી નજરે પડી અને જાહો જલાલીવાળી ડેલી આ કવિરાજે જોઈ અને કવિરાજને થયું કે આમે ક્ષત્રિયો અને કવિરાજને તો સંબંધો હોય છે જ, કારણ કે કવિરાજ, બારોટ, ગઢવી અને છત્રી આ બધાય ભેગા જ બેસતા હોય છે અને કવિરાજ એમની વાહ વાહ કરતા હોય છે. તો કવિરાજને થયું કે લાવ, દરબારની ડેલી છે, ઠાકોરની ડેલી છે, રાજાની ડેલી છે, તો હું ત્યાં જાઉં. તો આ રાજા, આ દરબાર ત્યાં પોતાના હિંચકા ઉપર હિંચી રહ્યા હતા અને આ કવિરાજે ત્યાં પાક્યા અને કવિરાજને જોઈને દરબારે કવિરાજને આવકાર આપ્યો.
કવિરાજ દરબારની પાસે જઈને બેઠા અને પછી કવિરાજે દરબારના વિશે, ક્ષત્રિયો વિશે 5-7 દુહા લલકાર્યા, ક્ષત્રિયોની વાહ વાહ કરી તો દરબાર ખુશ થઈ ગયા, રાજા ખુશ થઈ ગયા. અને એને રાજાએ દાસીને બોલાવી અને કહ્યું કે મારે થોડા કામથી બહાર જવાનું છે, તો આ કવિરાજને, આ ગઢવીને તમે બપોરે સારું એવું ભોજન બનાવી એમને જમાડી દેજો અને આપણી મેડી ઉપર એને આરામ કરાવજો. રાત્રે જ્યારે હું પાછો આવું ત્યારે આપણે આ કવિરાજ સાથે બેઠક કરીશું. આમ કહીને દરબાર તો ઘોડી લઈને નીકળી ગયા. હવે કવિરાજને એમ થયું કે જ્યારે હું દરબાર ગઢની નજીક આવ્યો ત્યાં રસ્તામાં એક સુંદર તળાવ હતું, તો લાવ જ્યાં સુધી જમવાનું ન થાય ત્યાં સુધી હું તળાવમાં જાઉં, નાહી લઉં, કપડાં ધોઈ લઉં અને પછી હું ડેલીએ આવું ત્યાં સુધી જમવાનો સમય થઈ જશે. તો આ કવિરાજ ઉપડ્યા તળાવ ઉપર સ્નાન કરવા. તળાવમાં જઈને નાહ્યા, એમના કપડાં ધોયા. એમ કરતાં કરતાં 1:30 વાગી ગયો. હવે આ બાજુ બન્યું એવું કે 1 વાગે બીજા એક કવિરાજ એ દરબારની ડેલીએ દુહા લલકારતા લલકારતા આવી ગયા અને જેવો દુહો લલકારીને ત્યાં ઊભા રહ્યા ત્યાં જ પેલી દાસીએ કહ્યું કે ઓહો, આવો કવિરાજ, પધારો પધારો, હું તમારી જ રાહ જોઈ રહી હતી, જમવાનું તૈયાર થઈ ગયું છે, તો પહેલાં આપ જમી લો. તો એ કવિરાજે ત્યાં હાથ પગ ધોઈ સ્વચ્છ થઈ અને દાસીએ એ કવિરાજને ભોજન માટે આસન આપ્યું અને આસન ઉપર બેસીને કવિરાજ પ્રેમથી જમ્યા. હવે આ કવિરાજ 1:30 વાગ્યે જ્યારે ઘરે આવ્યા અને આવીને એ એમની જ્યાં જગ્યા હતા ત્યાં બેઠા, પરંતુ કોઈએ એમને જમવા માટે હુકમ કર્યો નહીં, કોઈએ એમને જમવા બોલાવ્યા નહીં. આમ કરતાં કરતાં સાંજે 7 વાગે, 6, 7:30 વાગી ગયા અને જ્યાં પેલા દરબારે ડેલીમાં પગ મૂક્યો, ડેલીમાં ઘોડી ઉપરથી જ્યાં નીચે ઉતર્યા ત્યાં કવિરાજ પ્રભાતિયું ગાવા માંડ્યા કે પઢો રે પોપટ રાજા પ્રેમના, સતી સીતા પઢાવે. એટલે દરબારે કહ્યું, કવિરાજ, આ પ્રભાતિયું છે અને આ પ્રભાતિયું સવારે ગવાય એટલી તો તમને ખબર પડે છે ને? ત્યારે કવિરાજે કીધું, મહારાજા, હે દરબાર, જ્યાં સુધી માણસ ભૂખ્યો હોય ને તો એના માટે સવાર જ કહેવાય. તો દરબારે કવિરાજને કહ્યું કે શું તમે જમ્યા નથી? કવિરાજ કહે, ના, હું 1:30 વાગ્યાનો અહીં આવીને બેઠો છું, હજુ સુધી કોઈએ મને જમવા માટે સાદ પાડ્યો નથી. તો આ દરબારને રીસ ચડી ગઈ, ક્રોધ આવી ગયો અને પોતાની દાસીને બોલાવી અને દાસીને કહ્યું કે હું તને શું કહીને ગયો હતો કે જ્યારે જમવાનો સમય થાય ત્યારે આ કવિરાજને સારું એવું ભોજન બનાવીને તું જમાડી દેજે, પરંતુ તે હજુ સુધી આ કવિરાજને જમાડ્યા જ નથી. ત્યારે દાસીએ કીધું, મહારાજ, મારો કંઈ વાંક નથી, મારી કંઈ ભૂલ નથી, મેં 1 વાગે ફરજિયાત મેં કવિરાજને જમાડી દીધા છે. ત્યારે દરબારે કવિરાજને બોલાવ્યા અને દાસીને પૂછ્યું કે કવિરાજ આ હતા કે બીજા હતા? ત્યારે દાસીએ કહ્યું કે મહારાજ, આ કવિરાજ ન હતા. જ્યારે મેં જમવાની બૂમ મારી, જ્યારે જમવાનો સમય થયો ત્યારે આ કવિરાજ હાજર નહોતા, પણ આમની જગ્યાએ બીજા કવિરાજ આવીને ઊભા હતા, એટલે મેં એ કવિરાજને જમાડી દીધા. હવે દરબારને રીસ ચડી એટલે એમને એમના પગમાંથી મોજડી કાઢી. અને ત્યારની મોજડી પણ કેવી, ચામડાની મોજડી, 2 2 3 2.5 3 કિલોની વજનદાર મોજડી, અને એવી મોજડી લઈને એ દરબારે દાસીના મુખ ઉપર મારવા ગયા, પરંતુ બન્યું એવું કે દાસીના પાછળ જ આ કવિરાજ ઊભા હતા અને રાજાએ જેવી મોજડી દાસીને મારી એટલે દાસી નીચે નમી ગઈ અને એ જ મોજડી પેલા કવિરાજના મુખ ઉપર આવીને વાગી અને કવિરાજના મુખમાંથી લોહી નીકળવા માંડ્યું. ત્યારે કવિરાજે દરબારને કીધું કે બાપુ, આ તો તમે એક જ દીધી, બીજી બે ચાર મોજડી મારા મુખ ઉપર મારો, કેમ કે મારે કરમની કઠણાઈ છે. હું મારા કર્મને સુધારવા, મારી કરમની કઠણાઈને દૂર કરવા 200 ગાઉ સુધી હું દૂર આવ્યો, પણ ત્યાં પણ આજે મારે દાંતને અને ધનને આડવેર પડી ગયું છે. તો કરમની કઠણાઈ જ્યારે આવે ત્યારે તમે જેવા દિવસો ન જોયા હોય, જેવો વિચાર તમે સ્વપ્નમાં ન કર્યો હોય, જેવી કોઈની હાલત જોઈ જ ન હોય, એવી જ તમારી હાલત થઈ જાય છે. અને કરમની કઠણાઈ એટલે તમે ગમે એટલા બુદ્ધિશાળી હોય, તમે ગમે એટલા હોશિયાર હોય, તમે ગમે એટલા તાકતવર હોય, તો પણ નથી તમારી બુદ્ધિ કામ આવતી, નથી તમારી હોશિયારી કામ આવતી કે નથી તમારી તાકાત કામ આવતી. આનું નામ છે કરમની કઠણાઈ. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.